કપડવંજથી બદ્રીનાથ ધામ જતા 33 યાત્રિકો નંદપ્રયાગ રોડ પર ભૂસ્ખલનથી ફસાઈ ગયા છે. ભારે વરસાદથી ચારધામ યાત્રા અસરગ્રસ્ત થઈ છે. ભાગ્યવશ યાત્રિકો સલામત છે અને નજીકના સુરક્ષિત સ્થળે રોકાણ કર્યું છે. ઉત્તરાખંડમાં તાજા વરસાદથી બદ્રીનાથ અને કેદારનાથ હાઈવે પર અનેક જગ્યાએ ભૂસ્ખલન થયા છે, જેમાં નંદપ્રયાગ, કમેડા, વાનેરપાણી જેવા વિસ્તારો સામેલ છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો તૈનાત છે અને 3 જેસીબી મશીનોથી રસ્તો સાફ કરવાની કાર્યવાહી પણ ચાલી રહી છે. તો ભૂસ્ખલનના કારણે યાત્રિકો ફસાઈ ગયા છે. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમો પણ તૈનાત છે અને 3 જેસીબી મશીનો દ્વારા રસ્તો સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. કપડવંજથી બદ્રીનાથ ધામ જતા 33 યાત્રિકો નંદપ્રયાગ રોડ પર ભૂસ્ખલનથી ફસાઈ ગયા છે. ભારે વરસાદથી ચારધામ યાત્રા અસરગ્રસ્ત થઈ છે. સંવાદદાતા શીતલ જોડાયા છે. શીતલ, શું જાણકારી?
હિના, જણાવવામાં આવે તો કપડવંજના લગભગ 50 જેટલા લોકો ત્યાં કેદારનાથ તેમજ બદ્રીનાથ ગયા હતા. એક કથા જે હતી એ પ્રસંગે ત્યાં ગયા હતા. અચાનક જ નંદપ્રયાગ રોડ ઉપર ભૂસ્ખલન થયું હતું અને સવારના 5:30 વાગ્યાના અરસામાં આ જ જે લોકો છે તે કપડવંજના ફસાયા હતા. આમ જે બદ્રીનાથ અને કપડવંજના જે કથાકાર વિનોદકુમાર શાસ્ત્રીની જે કથામાં પહોંચવાના હતા તેમાં માત્ર જે 30 લોકો હતા તે જ ફસાયા હતા અને તેમને રેસ્ક્યુ કરી અને વ્યવસ્થિત જગ્યા પર મૂકી દેવામાં આવ્યા હતા. હાલ તો યાત્રિકો સલામત છે અને તેમને રોકાણ વ્યવસ્થિત જગ્યાએ કરાવવામાં આવ્યું છે. આ જગ્યાએ જ્યાં ફસાયા છે ત્યાં જેસીબી દ્વારા ક્લિનિંગ અને તેને વ્યવસ્થિત કરવામાં આવી રહ્યું છે, માટે યાત્રિકોને કોઈ નુકસાન નથી કે કોઈ મુશ્કેલી નથી.
જી શીતલ, આભાર.